સવારમાં આપણે ગાય આવી ગઈ છે. અમિતના પપ્પા જો રોટલી આપે છે. હાલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. આપણે જો નાહી ધોઈને નવરા થઈ ગયા છે, નાસ્તો અત્યારમાં ઘરે છે. અટાણમાં 2 વાગ્યા નથી, કેમ કે આજ બુધવાર છે, તો આજ બપોર પછી જાઉં, નકર તો આખો દિવસ ત્યાં જ હોય. સવારમાં વ્યા જઈ, પાછા બપોર ઘરે, પાછા હા 3-4 વાગે પાછા જઈને સાંજ સુધી રોકાય. અને આજ છે બુધવાર, તો આજ તો અમે ઘરે સેવી. અને આજ તો કામ ઝાઝું ભેગું થઈ ગયું હતું, કેમ કે અમિત ને હિરલ તો બે ભણવા વ્યા છે, એટલે આજ 2 દીનું કામ ભેગું થઈ ગયું. કપડાં ધોવાના હતા, આજ પાણીનો વારો હતો અને અમિતના પપ્પાને જવાનું હતું પાણી વાળવા ઘઉંમાં. તો આજ એ કે આજ બુધવાર છે ને તો હું પાણી વાળી આવું, અને કાલ જાવું તો મંગળવાર હતો ને તો કે હું પાણી વાળી આવું, પણ કાલ આખો દિવસ પાવર નહોતો, કંઈ ખામું કરતા હશે એટલે પાવર નહોતો આવ્યો. એટલે આજ બુધવાર છે તે કે આજ હું પાણી વાળી આવું. જો આપણે સવાર સવારમાં એટલા કપડાં ધોઈ નાખ્યા અને પાણીનો વારો હતો, બધું પાણી ભરી લીધું, કચરા પોતા બધુંય કામ કરી નાખ્યું આજ તો. એવું બધું. એને થોડાક કપડાં હજી ધોવાના પણ બાકી પડ્યા છે, જો હજી ત્યાં ધોવાના પણ છે એટલા. તો આજ મેં કીધું આપણે ઘરે સહી, અત્યારમાં તો થોડોક બ્લોગ ઉતારી લઉં, કેમ કે પછી પાછું બપોર પછી તમારે જવાનું જ હોય. અને અમિતને હિરલ આવશે, પણ એને થોડોક કે કદાચ જો ઉતારી લે તો. બન્યા રહીશું બ્લોગમાં. અમિતને હિરલ હજી આવ્યા નથી, આજ તો થોડુંક મોડું થઈ ગયું લાગે છે, તૈયારીઓ છે. ને હિરલ હવે આવી ગયા છે ભણી, ઘાયા ઘા જાય સમજો. આમ તો જોઈ ડેલી ખુલ્લી મૂકીને તારે કેમ આજ મોડું? બસ મોડું થઈ ગયું, 2:05 વાગ્યા, એ 5 મિનિટ માથે થઈ 2 ને. એટલે અમિત જો બે ભણીને આવી ગયા છે, હિરલ જો મૂળો સુધારે છે બપોરામાં, અને અમિત જો શાક ઠલવે છે. તો હાલો બધાય બપોરા કરવા, બે ભણીને આવીને ખાવા બેઠા.
શું કહીશ લી?
આ જો રોટલી બનાવી અને આવી કાંક માંડવી શેકી.
રોટલી બનાવી.
મેં તાવડી તપી ગયેલી છે ને, તો થોડીક મેં માંડવી શેકી નાખું. આમ તાવડી બહુ તપી ગયેલી હતી.
છે તું બેહી આવી, હું બેહી
2 વાગે ગઈ હતી, બેહીને આવીને હું પછી ફટાફટ ત્યાંથી આવી, ઘડીક 1.5-2 કલાક બેઠી, પછી દવણું દળાવવાનું હતું. તો ત્યાં બેઠી રહ્યો, તો પછી કાલે આપણે ગુરુવારે ત્યાં રહેવું પડે, એટલે પછી કાલ વારો ન આવે. તો પછી કાંઈ કાંઈ આવીને પછી હિરલને કીધું હું રોટલી ઘડું, તું દવણું દળાય. હિરલ ગઈ દવણું દળાવવાનું, મેં બનાવી રોટલી ત્યાંથી આવીને પરબારી. હવે બનાવીશ મેથીની ભાજી, હવે ભાજી કરી નાખવી, કેમ કે આટલી માંડવી પડી હતી, મેં છોકરાઓ ખાય એટલે
હું જે વાડીએ આવીને સીધો બેહવા ગયો.
તમે ગયા હતા?
તો હું બેહવા ગયો હતો.
મને ભાળી હતી, હું હાલી આવતી હતી.
તો તું ન્યા જ હતી નહીં?
એમ ના, ત્યાંથી હું આવી હતી, તમે ભાળી હતી? મેં તો માણાને તમને ભાળ્યા જ નતા.
હું ત્યાં જ બેઠો હતો.
લાશ કાઢી એટલે કઈ ભાળ્યા જ ન હોય. તો એવું જ છે.
જો અમિતના પપ્પા વાડીએ ગયા હતા તો આવી સરસ મજાની એમ જો તાજે તાજે આવી ભાજી લઈ આવ્યા છે મેથીની. અને એટલા વાડીએથી આવા કારેલા ઉતરા છે જો. અને કોથમીર તાજી લઈ આવ્યા અને આવા મસ્તી નામ જો
રીંગણા.
મૂળા લઈ આવ્યા છે અને આવા કાકા રીંગણા લઈ આવ્યા જો. દવા વગરની વસ્તુ બધી છે. આપણે રેકડી માંથી બધી એટલે એમાં દવા વાળું બધું આવે, દવા છાંટીને બધાય છોડવો કરે, પછી એમાંથી જે કાંઈ આવા રીંગણા ને બધું થાય દવાથી ને થાય. અને આપણે વગર દવાનું આ બતાવીશ જો ઘરની વાડીનું. અહીંયા મેથીની ભાજી તો તમે ગમે એટલી વાર આખો દિવસ બે વાર બપોરે અને સાંજે બે ટાઈમ કરો ને તોય તમને અપખેદ ન થાય, કેમ કે મેથીની ભાજી તો બહુ જ ભાવે. અને મને તો જો આમ લીલે લીલી આવી તાજે તાજી લઈ આવે ને તો મને આ કૂણી કૂણી આવી આમ નામ થોડા ફૂલડા લઈને આવા ખાવાની બહુ મજા આવે. તમને ભાવે?
અત્યારે તો આ શિયાળો રહ્યો ને એટલે ગરમ હોય ને મજા આવે ભાજી.
એટલે બહુ મસ્ત લાગે મને તો. જો આમ નામ ખાવાની ભાજી કરતાંય મને આવી આમ નામ ખાવાની બહુ મજા આવે.
મસ્ત હોય, કૂણી કૂણી છે જો ને.
હે?
કૂણી કૂણી મસ્તીની છે.
તે તમે વાડીએ હોય તો તમે ખાઓ.
હું ખાવ કંઈક કંઈક હો.
આવું આમ નરવી હો શરીરમાં.
નરવી રે. કોથમીથી નહીં સારું તેજ આવે આખું ને.
એટલે કહો બધા કહેતા હોય ને, અને મને તો ભાજી કરતા એવો આમ ભાજી બનાવેલી હોય ને એની કરતા મને આવા તુંબડા ખાવાના આવા બહુ મજા આવે.
મસ્ત છે.
અને આજ બનાવી છે આપણે મેથીની ભાજી.
હિરલબેન દવણું દળાવવા ગયા હતા, તે દવણું દળાવીને આવ્યા છે. કેમ હિરલબેન, દવણું દળાવવા મોડું છું આજ?
આજ તો બહુ ટ્રાફિક હતી ને બહુ દવણા ઝાઝા હતા.
એવું હતું.
તો
એને હિરલ, ટ્રેક્ટર માથે દળે છે કે મશીન માથે?
હા. હવે તો ટ્રેક્ટર માંથી જ દળે છે.
ઓલું એ ઓલું પકડાઈ ગયા, આંકડા નાખતા ને તે પકડાઈ ગયા કા?
હા, એટલે તો એ ટ્રેક્ટરમાં જ દળે છે.
બધું લઈ ગયા ને?
હા, ઓ બધું.
દંડ કેટલો આવ્યો?
એ 4 લાખ નો કેતા હતા.
ઓ બાપરે.
4 લાખ દંડ આવ્યો.
તઈ.
જો વાળુની તૈયારી થઈ ગઈ છે. આવી કાંઈક સરસ મજાની હિરલબેને ભાજી બનાવી છે, રોટલી છે. તો હાલો બધાય વાળું કરવા. આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. અમારો બ્લોગ જોવો તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.